સંજેલીના માંડલી સમરસ ગુરુગ્રામ પંચાયતના કાવડાના મુવાડામાં સ્મશાન ઘાટથી વંચિત ગ્રામજનોમાં ભારે રોષ. ભારે વરસાદ વચ્ચે સ્મશાનમાં વિધિ કરવા ગયેલ લોકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી લાભોમાંથી નાગરિકો વંચિત પ્રજાએ તંત્ર સામે આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો. સંજેલી તાલુકાના માંડલી ગુરુગ્રામ પંચાયતના કાવડાના મુવાડા ગામનો સ્મશાન ઘાટ અને અવરજવર માટે રસ્તાને લઈ ભારે મુશ્કેલીને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. સંજેલી તાલુકાના માંડલી સમરસ પંચાયતના કાવડાના મુવાડા ગ્રામ લોકોની સમસ્યાને લઈ પંચાયત તંત્ર અને તાલુકા વહીવટી તંત્ર સામે ગ્રામજનો દ્વારા વિકાસના કામને લઈ વિરોધ પ્રગટ કરી માંગ કરવામાં આવી. રોડ, રસ્તા, સ્મશાન ઘાટની પ્રાથમિક સુવિધા માટે ઉગ્ર માંગ ઉઠવા પામી. મળતી માહિતી મુજબ થોડા દિવસ અગાઉ એક વ્યક્તિનું મરણ થવા પામ્યું, પરંતુ કડાકા ભડાકા સાથે વરસાદ વચ્ચે અંતિમ યાત્રા નીકળી, પરંતુ કાદવ કીચડનો ઉબડખાબડ રસ્તામાં અંતિમ યાત્રા નીકળી અને સ્મશાન ઘાટ સુધી આ યાત્રા પહોંચી. તંત્રની બેદરકારીના કારણે સ્મશાન ઘાટની અધૂરી કામગીરી છોડી ગાયબ થયેલા કોન્ટ્રાક્ટર અને તંત્રને સામે ગ્રામજનોએ વિરોધ કરીને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ અંતિમ યાત્રા સ્મશાન ઘાટે તો પહોંચી, પરંતુ ખુલ્લામાં ચાલુ વરસાદે વિધિ કરવા ગ્રામજનો મજબૂર બન્યા. ગ્રામજનોએ કહ્યું કે 30થી 35 લીટર ડીઝલનો છંટકાવ કર્યો અને 8થી 10 જેટલા ગાડીના ટાયરો સળગાવ્યા બાદ 4 કલાકની ભારે જહેમત બાદ અંતિમ વિધિ કરી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. વધુમાં જણાવ્યું કે તંત્ર દ્વારા અમારું સ્મશાન ઘાટ વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠી છે.
કલ્યાણપુરાની અંદર અને કાવડાની મુવાડાની અંદર બે હદો હોય અને એની અંદર જે રસ્તાની છે, હાલ જે અમારા સ્મશાન બાબતે જે પ્રશ્ન ઉઠ્યો છે તેમાં ખાસ કરીને જે મધ્યમ વર્ગના છે, બહુ અંતરિયાળ વિસ્તાર છે. અંતરિયાળ વિસ્તારની અંદર લોકો જ્યારે મરણ પામે છે તેમને લાવવા માટે બી રસ્તાનું પણ પૂરતું કામ થયેલું નથી. જે તે શિલાઓ પાડેલા છે તેનું કાંઈ જ પણ આજ સુધી તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. કોઈ પણ મંજૂરી પણ લાવવામાં આવે તો કામ નથી થતું, ડાયરેક્ટ ને ડાયરેક્ટ કામો ખવાઈ જાય છે. તો અમારા ગામજનોને એવી નિવેદન છે કે આ રોડનું પણ કામકાજ જલ્દીથી જલ્દી શરૂ થાય.
આપનું નામ?
મારું નામ દિગ્વિજયસિંહ રાયસિંહ માલીવાડ છે. હું કલ્યાણપુરા ગામનો વતની છું.
ના મુવાડા અને કલ્યાણપુરાની ડુંગર ભીતમાં આવેલું સ્મશાન લગભગ 12થી 13 વર્ષથી અધૂરું છે અને એ જ પરિસ્થિતિમાં આજે બી એ જ પરિસ્થિતિમાં છે. એ નથી કોઈ પૂર્ણ કરવા આવતું કે નથી કોઈ એની વાતને સ્વીકારતું. પણ જે 7 તારીખે જે 7 અને હમણાં જે ચોમાસાની સિઝનમાં જે બે બે મરણ થયા, એ મરણમાં એટલી બધી મુશ્કેલી પડી. એટલે એ મુશ્કેલી માટે જે અમારી ગામજનોની એવી રજૂઆત છે કે ભાઈ, આ સ્મશાન બનાવવું સરકારશ્રી આપ્યું છે, ગ્રાન્ટ છે કે વાપરી નાખી એ અમારે લેવા દેવા નથી, પણ એની પૂર્ણ કરવાની જવાબદારી તો ખરી કે જે તે વ્યક્તિની. એટલે એ ગ્રામજનોની અમારી રજૂઆત છે. અને આજે એ 12 વર્ષથી આ જ પરિસ્થિતિમાં ઊભું છે. આજ સુધી કોઈ એની તપાસ કરવા કે એને આટલું પણ એ કરવા કોઈ આવ્યું નથી.
તમારે શું માંગ છે?
અમારી માંગ છે કે આ જે સ્મશાન છે એ પૂર્ણ થાય અને લોકોને સવલત મળે, કે જે મધ્યમ વર્ગના ગરીબ કે કોઈ બી વ્યક્તિ મરવાના તો છે જ, એટલે એ આવે અને એની ગતિવિધિ તો સારી થાય ને, એ અમારી રજૂઆત છે.
આપનું નામ?
માલીવાડ રાયસિંગભાઈ માનસિંહભાઈ.
રવિવારના રોજ એક બાઈનું જે મરણ થયું અને તે દિવસે અમે સ્મશાન વિધિ જે અમારા કલ્યાણપુરા કાવડાના મુવાડા, તો અમારે જે ડુંગર ભીતે જે લઈને આવ્યા, તો તે દિવસે અતિશય વરસાદ પડ્યો અને તે દિવસે અમારે જે તે લાશને બાળવા માટે 30થી 35 લીટર સુધી અમે ડીઝલ છંટકાવીને 8થી 10 ટાયરો લાવ્યા અને સળગાવી છે. તો આ કોઈ બી વ્યક્તિ કોઈ બી સમયે મરે એનું નક્કી હોતું નથી, ગમે તે સમયે મરે છે. તો આ વરસાદના કારણે કોઈ ગરીબ વર્ગના માણસો મરે તો એને બાળવા માટે બીજી કોઈ વ્યવસ્થા નથી. અમારે સ્મશાન જે ડુંગર ભીત હોય અને ત્યાં છે ને જે બનાવવામાં આવેલું એ સ્મશાન આજ દિન સુધી પૂર્ણ નથી થયું. એના હિસાબે તે દિવસે અમને એટલી બધી તકલીફ જે પડી ગ્રામજનોને કે અમે 3થી 3.5 કલાક સુધી પગે ઊભા રહીને લોકોનો સહકાર લઈ અને અમે અમારા ઘરના જે મરણ પામેલા જે બાઈ હતા એમને છે ને અમે 3થી 4 કલાકે બાળી રહ્યા હતા. તો એ અનુસંધાને મારું એમ કહેવું છે કે જે ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે કે જે બાકી છે એ અમને ખબર નથી, પણ બીજા સમયે કોઈને આવા સમયે જ્યારે આવું બનાવ બને તો એના માટે જે આ સ્મશાન છે બનવું જોઈએ અને કાયદેસર લોકોને બીજું તો નહીં પણ જ્યારે મરણ પથારીએ જાય તો ત્યારે શાંતિથી બળે એટલું અમારા માટે અમે ગામ લોકો અને અમારી જે તેની રજૂઆત છે ને એ થવી જોઈએ.
આપનું નામ?
મારું નામ જે છે એ મકવાણા અશ્વિનભાઈ હીરાભાઈ છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.